હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવાનું છે biology માં, આનુવંશિકતાનો આણ્વીય આધાર. નેક્સ્ટ આપણે ચેપ્ટર ભણી ચૂક્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો. એમાં આપણે વાત કરી હતી કે જે પણ સંતતિમાં લક્ષણ આવે છે પિતૃ પેઢીમાંથી, એ કેવી રીતે આવે છે, એના સિદ્ધાંતો શું છે. અહીંયા વાત કરવાની છે કે જે આનુવંશિકતા માટે જે જવાબદાર વસ્તુ છે, જે જનીન ગયા હતા, dna ની વાત કરી હતી. મેન્ડલની ભાષામાં કહીએ તો કારકો, ફેક્ટર, એમની આણ્વીય આધાર એટલે કે આણ્વીય રચના કેવી છે, કેટલા પ્રમાણમાં આવેલું હોય છે, કેવી રીતે એ બને છે, એનું દ્વિગુણન કેવી રીતે થાય, એ dna માંથી એમ આરએનએ કેવી રીતે બને, એમ આરએનએમાંથી પ્રોટીન કેવી રીતે બને, પછી એના માટે જે જનીન કોડ આવેલા હોય છે એ શું છે, લેક ઓપેરોન સિસ્ટમ સમજશું, હ્યુમન જીનોમ પ્રોજેક્ટ સમજશું અને dna ફિંગરપ્રિન્ટિંગ, બરાબર. તો આ જે ચેપ્ટર છે એ થોડું મોટું છે, બરાબર, પણ સમજવાવાળું છે અને સારા એવા ક્વેશ્ચન બની શકે એવું ચેપ્ટર છે, બરાબર. તો સ્ટાર્ટ કરીએ આ નવા ચેપ્ટરને, બરાબર. બીજી એક વાત, ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. એનસીઈઆરટી લાવ્યા ના હોય અથવા ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી દેજો. અહીંયા જે તમને લેક્ચરમાં જે પણ દેખાય છે એ એનસીઈઆરટીનું જ મટીરિયલ યુઝ કરીને બનાવેલું છે, બરાબર. તો તમે ડાયરેક્ટ એનસીઈઆરટી વાંચો તો એ બેટર રહેશે. સ્ટાર્ટ કરીએ લેક્ચરને. સૌપ્રથમ વાત આવે છે આનુવંશિકતાનો આણ્વીય આધાર. તો એને જનીન દ્રવ્ય તરીકે ઓળખાવ્યું હતું, બરાબર. અને જનીન દ્રવ્ય એ ન્યુક્લિક એસિડ તરીકે હોય છે. ન્યુક્લિક એસિડને પોલીન્યુક્લિયોટાઇડ પણ કહેવામાં આવે છે, બરાબર. ઘણા બધા ન્યુક્લિયોટાઇડ ભેગા થઈ પોલીન્યુક્લિયોટાઇડ બનાવે અને એ જ ન્યુક્લિક એસિડ છે. આપણા ન્યુક્લિક એસિડ બે પ્રકારનો હોય છે, dna અને આરએનએ. બંનેના પૂરા નામ પણ આવડવા જોઈએ, બરાબર. ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ અને રિબોઝ ન્યુક્લિક એસિડ, બરાબર, ધ્યાનમાં લેજો. આ બંને આપેલા છે અને જે પ્રસ્તાવના આપેલી છે એનસીઈઆરટીમાં એમાં એવું કહ્યું છે કે આ બંને પહેલાં જનીન દ્રવ્ય તરીકે વર્તન કરતા હતા. હવે કેવી રીતે? હાલ આપણે જોવા જઈએ જે યુકેરિયોટિક સેલ છે, યુકેરિયોટિક કોષ છે, એમાં ખાસ તેમજ બેક્ટેરિયામાં પણ જનીન દ્રવ્ય તરીકે dna જ આવેલું હોય છે. કેટલાક જે વાયરસ હોય એની અંદર કદાચ આરએનએ જનીન દ્રવ્ય તરીકે હોઈ શકે છે, બરાબર. તો dna આરએનએની વાત કરીએ પહેલાં બેઝિક, પહેલાં વાત કરીએ આરએનએની કે આરએનએ એ કેટલાક વાયરસમાં જનીન દ્રવ્ય તરીકે વર્તતું હોય છે. આની પણ ડિટેલમાં ચર્ચા કરવાની છે અને dna ની પણ, બરાબર. પહેલાં જે પછી dna નામનું શીર્ષક આપીને જે પણ વસ્તુ સમજાવી છે એમાં પહેલાં dna ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ, બરાબર, એની લંબાઈ દર્શાવવામાં આવી છે જુદા જુદા સજીવોમાં. એ લંબાઈ શેના આધારે છે? ન્યુક્લિયોટાઇડ અને બેઝ પેર, એટલે કે બેઝની જે જોડ આવે એમાં શું બેઝ પેર છે, શું ન્યુક્લિયોટાઇડ, આગળ સમજાવવાનું છે, બરાબર. એમાં અલગ અલગ પ્રકારના સજીવો છે. પહેલાં તો છે બેક્ટેરિયોફેજ. બેક્ટેરિયોફેજ એટલે કે એવો વાયરસ કે જે બેક્ટેરિયાને રોગ કરતો હોય, બરાબર. તો બેક્ટેરિયોફેજ ફાઈ એકસો ચુમ્મોતેર એમાં ત્રેપન છ્યાસી ન્યુક્લિયોટાઇડ આવેલા હોય છે. પછી બેક્ટેરિયોફેજ લેમડા, એમાં અડતાલીસ પાંચસો બે બેઝ પેર, બેઝ પેરની સંખ્યા આધારે અથવા ન્યુક્લિયોટાઇડ, બરાબર, બંને કહ્યું હતું. આ યાદ રાખવાની એક ન્યુમેરિકલ વેલ્યુ છે, બરાબર. પછી ઇકોલાઈ બેક્ટેરિયા જે આપણે કહીએ એના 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 અંદર ચાર એના dna ડીએનએમાં ચાર પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જેટલા બેઝ પેર આવેલા હોય છે. મનુષ્યની વાત કરીએ એમાં એકકીય, બરાબર, એકકીય કોષની અંદર જે dna આવેલું હોય, એકકીય એટલે એન, બરાબર, એમાં જે dna આવેલું હોય એ કેટલું છે? ત્રણ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની નવ ઘાત જેટલું, નવ ઘાત બેઝ પેર જેટલું, બરાબર. અહીંયા ડીએનએની લંબાઈ દર્શાવી છે જુદા જુદા સજીવમાં જુદી જુદી, બરાબર. આ એક ન્યુમેરિકલ ક્વેશ્ચન અહીંયાથી આવી શકે છે, જોકે ચાન્સ ઓછા છે, પરંતુ આવી પણ શકે, એટલે તૈયાર કરીને રાખવું. હવે વાત કરવાની છે જે પોલીન્યુક્લિયોટાઇડની વાત કરી, જે ન્યુક્લિક એસિડ, એની જે શૃંખલા છે એની રચના કેવી રીતે હોય છે. પહેલાં તો અહીંયા ખાસ તમારે શબ્દો સમજવાના છે, એક એક શબ્દ ધ્યાનથી સાંભળવાનો, શું લખ્યું છે વાંચવાનું, બરાબર. અહીંયા એક શબ્દ એક અક્ષરમાં ફરક પડી જશે તો આખી વાત બદલાઈ જશે, બરાબર. ન્યુક્લિયોટાઇડ ટ લખ્યો છે, બરાબર. ટાઈડ એ ત્રણ ઘટકો ધરાવે છે. કયા ત્રણ ઘટકો? નાઇટ્રોજન બેઝ, પેન્ટોઝ શુગર અને ફોસ્ફેટ જૂથ, બરાબર. અને આના દ્વારા આખા પોલીન્યુક્લિયોટાઇડની રચના થાય છે. પોલીન્યુક્લિયોટાઇડ એટલે કે ઘણા બધા ન્યુક્લિયોટાઇડ ભેગા થઈને પોલીન્યુક્લિયોટાઇડ બનાવે, એટલે પછી એનો એક યુનિટ છે કે ન્યુક્લિયોટાઇડ, તો એ શું ઘટક ધરાવે? તો ત્રણ ઘટકો ધરાવે, નાઇટ્રોજન બેઝ, પેન્ટોઝ શુગર અને ફોસ્ફેટ જૂથ, બરાબર. હવે dna અને આરએનએમાં કઈ કઈ પેન્ટોઝ શુગર આવેલી છે એ ખાસ ધ્યાનમાં રાખવાની. ડીએનએમાં ડીઓક્સીરિબોઝ પેન્ટોઝ શુગર અને આરએનએમાં રિબોઝ શુગર, બરાબર. ડીઓક્સી અને રિબોઝ, બરાબર, નામથી જ યાદ રાખી શકાય છે આને. આ પેન્ટોઝ શુગરની વાત છે, બરાબર. હવે વાત કરીએ આ નાઇટ્રોજન બેઝની. નાઇટ્રોજન બેઝની જે કેમિકલ રચના છે, આપણે જ્યારે chemistry માં બાયોમોલિક્યુલ્સ નામનું ચેપ્ટર કરીશું ઓર્ગેનિકમાં, ત્યારે એની વાત કરીશું, બરાબર. biology માં કંઈ એવું કેમિકલ રીતે પૂછાતું નથી. તો જે નાઇટ્રોજન બેઝ છે તો પ્યુરિન પણ હોઈ શકે છે અને પિરિમિડિન પણ હોઈ શકે છે, બે પ્રકારની હોય. પ્યુરિનમાં બે રિંગ આવેલી હોય છે, પિરિમિડિનમાં એક જ રિંગ હોય છે, બરાબર, સ્ટ્રક્ચરમાં. અને પ્યુરિનના એક્ઝામ્પલમાં યાદ રાખવાનું છે એડેનિન અને ગ્વાનિન એ પ્યુરિન નાઇટ્રોજન બેઝના નાઇટ્રોજિનસ બેઝના એક્ઝામ્પલ છે, બરાબર. અને પિરિમિડિનમાં સાઇટોસિન, યુરેસિલ અને થાઇમિન, આ ત્રણ પિરિમિડિન નાઇટ્રોજિનસ બેઝના ઉદાહરણ છે, બરાબર. બીજું પૂછાય છે કે ડીએનએમાં કઈ નાઇટ્રોજનસ બેઝ હોય અને આરએનએમાં. તો ખાસ યાદ રાખવાનું, જે પ્યુરિન હશે બંનેમાં હાજર હશે, એટલે એ અને જી તો કોમન છે. સાઇટોસિન નામની પિરિમિડિન નાઇટ્રોજનસ બેઝ એ આરએનએમાં પણ હશે, આરએનએમાં પણ હશે અને ડીએનએમાં પણ હશે. ફરક કોનો આવશે? આ યુ અને ટીનો, બરાબર? ડીએનએમાં થાઇમિન હશે, જ્યારે આરએનએમાં યુરેસિલ હશે, બરાબર? એટલે આ ખાસ ધ્યાનમાં રાખવાનું, બાકી બીજી બધી કોમન હોય છે. આ બંનેનો ડિફરન્સ પૂછાઈ શકે છે ખાસ, એક નાઇટ્રોજનસ બેઝ અને પેન્ટોઝ શુગર, બરાબર? હવે જે મેં તમને કહ્યું હતું કે ન્યુક્લિયોટાઇડ અને ન્યુક્લિયોસાઇડ, એક એક શબ્દનો પણ ફરક પડી જાય તો અહીંયા વાત બદલાઈ જશે, તો એ અહીંયા જોવા મળે છે. એ આના દ્વારા હું કહેવા માગું છું, જો નાઇટ્રોજન બેઝ અને એની સાથે જો શુગર જોડાય, શર્કરા જોડાય, બરાબર, નાઇટ્રોજન બેઝની સાથે, તો એને ન્યુક્લિયોસાઇડ કહેવામાં આવે છે, બરાબર? હવે આટલું બની ગયું ન્યુક્લિયોસાઇડ. એની સાથે જો ફોસ્ફેટ જોડી કાઢીએ તો એને ન્યુક્લિયોટાઇડ કહેવાય, બરાબર? એટલે કે નાઇટ્રોજન બેઝ, શુગર અને વત્તા ફોસ્ફેટ, તો ન્યુક્લિયોટાઇડ, બરાબર? અને જો એકલું કહીએ કે નાઇટ્રોજન બેઝ અને શુગર તો તો ન્યુક્લિયોસાઇડ. એવું પણ કહી શકાય કે ન્યુક્લિયોસાઇડની સાથે ફોસ્ફેટ જોડતા ન્યુક્લિયોટાઇડ બને, બરાબર? અને આ રીતે ઘણા બધા ન્યુક્લિયોટાઇડ ભેગા થઈને પોલીન્યુક્લિયોટાઇડની રચના કરે છે, બરાબર? અને આ રીતે ન્યુક્લિક એસિડ બને અને ન્યુક્લિક એસિડ તરીકે dna અથવા આરએનએ હોય છે. હજુ થોડું ડીપમાં માહિતી મેળવીએ. વાત કરીએ કે નાઇટ્રોજન બેઝ છે એ જે પેન્ટોઝ શર્કરા છે એના પ્રથમ કાર્બનના ઓએચ સાથે જોડાશે નાઇટ્રોજન બેઝ, બરાબર? કોની સાથે? શુગરની સાથે, એટલે ન્યુક્લિયોસાઇડ બનશે, બરાબર? અને જે અને જે બંધથી જોડાશે એને એન ગ્લાયકોસિડિક બંધ કહેવામાં આવશે. હવે ગ્લાયકોસિડિક ગ્લાયકોસિડિક આ ગ્લાયકો શબ્દ એ શુગર માટે વપરાય છે અને એન કેમ વાપર્યો? કારણ કે નાઇટ્રોજન બેઝ જોડાવાની છે, બરાબર? એટલે એન ગ્લાયકોસિડિક બંધ જોડા મળે છે. કોના કોના વચ્ચે? નાઇટ્રોજન બેઝ અને પેન્ટોઝ શુગરના વચ્ચે. ક્યાં, કયા કાર્બન ઉપર? પહેલા કાર્બન ઉપર. હવે ફોસ્ફેટ જે સમૂહ છે એ ફોસ્ફો એસ એ ફોસ્ફો એસ્ટર બંધ દ્વારા ન્યુક્લિયોસાઇડના પાંચમા કાર્બનના ઓએચ સમૂહ સાથે જોડાશે, બરાબર? એટલે આ બંને વાતો ખાસ ધ્યાનમાં રાખીશું. બીજું એક આપેલું છે કે જે થાઇમિન છે એનું એક નામ આપેલું છે, ફાઇવ મિથાઇલ યુરેસિલ પણ કહેવામાં આવે છે એને. એનું બીજું નામ કરીને એનસીઈઆરટીમાં લખેલું છે. હવે આગળ જ્યારે આપણે ડીએનએની રચના જોઈશું તો dna આવી રીતના દર્શાવેલું હશે અને અહીંયા થ્રી ડેશ લખેલું છે, અહીંયા ફાઇવ ડેશ લખેલું છે, બરાબર? તો આ રીતની આખી રચના. હવે એમાં જાણીએ કે ફાઇવ ડેશ અને થ્રી ડેશ એ કેમ લખેલું હોય છે અને એ શું હોય છે, બરાબર? અહીંયા એનસીઈઆરટીનું કટઆઉટ લીધેલું છે કે બે ન્યુક્લિયોટાઇડ એ three five di phospho di ester બંધ દ્વારા જોડાઈને ડાય ન્યુક્લિયોટાઇડનું નિર્માણ કરે છે, બરાબર? બે ન્યુક્લિયોટાઇડની વાત કરી છે અને આવી રીતે અસંખ્ય ન્યુક્લિયોટાઇડ જોડાઈને પોલીન્યુક્લિયોટાઇડ બનાવશે.
હવે જે આ નિર્મિત પોલિમરની શૃંખલા બનેલી હશે પોલીન્યુક્લિયોટાઇડની, એમાં શર્કરાના પાંચમા ફાઇવ ડેશ પાંચ ડેશ છેડા ઉપર મુક્ત ફોસ્ફેટ સમૂહ હોય છે, જે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલાનો ફાઇવ ડેશ છેડો છે, બરાબર? અને એવી જ રીતે એ પોલિમરના જ્યારે બીજા છેડા ઉપર શર્કરાના ત્રીજા કાર્બન ઉપર મુક્ત જે ઓએચ સમૂહ ધરાવે છે અને એને આપણે જે આખી પોલીન્યુક્લિયોટાઇડની શૃંખલા છે એનો થ્રી ડેશ છેડો કહીએ છીએ, બરાબર? તો ખ્યાલ આવ્યો કે થ્રી ડેશ અને ફાઇવ ડેશ એ શું છે. હવે વાત કરીએ કે ડીએનએની સૌ પ્રથમ dna કોણે શોધ્યું અને પહેલાં બધાને શું લાગ્યું હતું dna, એની વાત કરીએ તો ફ્રેડરિક મિશર નામના વૈજ્ઞાનિકે અઢારસો ઓગણસિત્તેરમાં કોષ કેન્દ્રમાં એક એસિડિક એસિડિક પદાર્થ તરીકે ડીએનએને ઓળખ્યું, બરાબર? અને એમને ડીએનએને dna નહોતું કહ્યું, એમને કહ્યું હતું ન્યુક્લિયન, બરાબર? ન્યુક્લિયન નામ આપ્યું હતું. પ્રશ્ન આવી શકે છે, ધ્યાનમાં લેજો. પછી મોરિસ વિલ્કિન્સ અને રોઝલિન ફ્રેન્કલિન એને એક્સરે વિવર્તન, એક્સરે રિફ્રેક્શન એના દ્વારા જે માહિતી આપી dna વિશે, આ માહિતીનો ઉપયોગ કરીને ઓગણીસો ત્રેપનમાં જેમ્સ વોટસન અને ફ્રાન્સિસ ક્રિકે ડીએનએની બેવડી કુંતલમય રચનાનું મોડલ રજૂ કર્યું. જે આ રીતે આપણે dna દર્શાવીએ છીએ એની એનું મોડલ વોટસન અને ક્રિકે આપ્યું, બરાબર? એના પછી એ જ ફકરામાં એક બીજા વૈજ્ઞાનિકનું નામ આપેલું છે, ઇરવિન ચાર ઇરવિન ચારગ્રાફ, બરાબર? એમને એવું કહ્યું કે એ અને ટી એટલે કે એડેનાઇન અને થાઇમિન તેમજ જી અને સી, ગ્વાનિન અને સાયટોસિનનું પ્રમાણ અચળ રહે છે અને એ એકબીજાને સમાન રહે છે, બરાબર? હવે આપણે વાત કરીએ જે વોટસન અને ક્રિકે જે મોડલ આપ્યું છે ડબલ હેલિક્સવાળું ડીએનએનું, એની વાત કરવાની છે અને એના જે ફીચર્સ છે, જે ખાસિયતો છે એની વાત કરવાની કે પોલીન્યુક્લિયોટાઇડની બે શૃંખલાઓ છે, આ આ એક શૃંખલા, બીજી શૃંખલા, બરાબર? પોલીન્યુક્લિયોટાઇડમાં શું હોય આગળ વાત કરી. હવે આમાં એવો પ્રશ્ન આવે છે કે જે આધાર છે એ શેનો બનેલો છે? તો આ આધાર કહેવાય આ શૃંખલાનો. તો આધાર છે એ શર્કરા અને ફોસ્ફેટનો બનેલો હોય છે અને નાઇટ્રોજનના બેઝ છે એ અંદરની તરફ આવી રીતે પ્રક્ષેપિત થયેલા હોય છે, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખવાનું. પછી બંને શૃંખલાઓ પ્રતિ સમાંતર ધ્રુવીયતા ધરાવે છે. બંને શૃંખલાઓ સમાંતર છે પરંતુ એમની ધ્રુવીયતા પ્રતિ સમાંતર છે, એટલે કે અલગ અલગ. અહીંયા ફાઇવ ડેશ છેડો છે અને શૃંખલાનો થ્રી ડેશ છેડો અહીંયા છે, અહીંયા ફાઇવ ડેશ છેડો બીજી શૃંખલાનો અને અહીંયા થ્રી ડેશ છેડો બીજી શૃંખલાનો, બરાબર? એટલે ફાઇવ ડેશ થ્રી ડેશ એ પ્રમાણે પ્રતિ સમાંતર ધ્રુવીયતા ધરાવે છે. ફાઇવ ડેશ થ્રી ડેશ શું છે આગળ સમજાવેલું છે. હવે વાત આવે છે કે જે આ નાઇટ્રોજનસ બેઝ છે એમાં કઈ કોની કોની જોડ બને છે અને કેટલા હાઇડ્રોજન બંધથી જોડાય છે, આનો ક્વેશ્ચન આવી શકે છે. એડેનિન એ થાઇમિન સાથે જોડાય છે, કેટલા હાઇડ્રોજન બોન્ડ સાથે? એટલે કે એ એ ટી સાથે જોડાય છે બે હાઇડ્રોજન બોન્ડથી. હાઇડ્રોજન બોન્ડ છે અને બે છે, બરાબર? સંખ્યા પણ યાદ રાખવાની છે અને કયો બંધ છે એ પણ. ગ્વાનિન એ સાયટોસિન સાથે જોડાય છે, કેટલા હાઇડ્રોજન બંધથી? ત્રણ, બરાબર? આ બંને વસ્તુ યાદ રાખવાની છે. હવે જે આ ડીએનએનું ડબલ હેલિક્સ સ્ટ્રક્ચર છે, એમાં જે આ અહીંયાથી લઈને અહીંયાનો ભાગ છે, આ આખો એક, બરાબર? એ આખો ગર્ત કહેવાય એક. અને આ ગર્તની લંબાઈ કેટલી હોય છે? ત્રણ પોઈન્ટ ચાર નેનોમીટર જેટલી હોય છે, બરાબર? અને આટલામાં જે ત્રણ પોઈન્ટ ચાર નેનોમીટર જેટલી લંબાઈ છે એમાં દસ બેઝ બેઝ પેર આવેલી હોય છે, બેઝની જોડ આવેલી હોય છે, બરાબર? એટલે આ આખી કેટલી લંબાઈ છે આની? ત્રણ પોઈન્ટ ચાર નેનોમીટર, બરાબર? અને એમાં દસ બેઝ પેર આવેલી છે, તો બે બે જે બેઝ પેર છે એમની વચ્ચેનું અંતર કેટલું થાય? તો ત્રણ પોઈન્ટ ચાર ત્રણ પોઈન્ટ ચાર નેનોમીટર ભાગ્યા દસ, તો ઝીરો પોઈન્ટ ચોત્રીસ નેનોમીટરનું અંતર હોય છે બે બેઝ પેર વચ્ચેનું, બરાબર? આ બે જે બેઝ પેર છે એની વચ્ચે ઝીરો પોઈન્ટ ચોત્રીસ. અને જે હાઇડ્રોજન બંધ છે એ આખી જે આ શૃંખલા છે એને એને સ્ટેબિલિટી પ્રોવાઈડ કરે છે, બરાબર? તો આટલી માહિતી આપણે યાદ રાખીશું dna વિશે. અને જે આ ડીએનએનું મોડેલ છે એ રાઇટ હેન્ડેડ છે, બરાબર? રાઇટ હેન્ડેડ કુંતલ છે અને આ ડીએનએને બી dna કહેવાય, બરાબર? એટલે આટલી વસ્તુ આપણે dna વિશે જાણી છે અને આટલી વસ્તુ આપણે યાદ રાખવાની છે. બેઝ પેરો કઈ કઈ છે, કેટલા હાઇડ્રોજન બંધથી જોડાયેલી છે યાદ રાખવાની, આધાર સ્તંભ શેનો બનેલો છે યાદ રાખવાનો, બરાબર? આગળ વધીએ નવા ટોપિક ઉપર. હવે ચેપ્ટરના હવે આ જે ચેપ્ટર છે એના અલગ અલગ પાર્ટ શરૂ થાય છે, બરાબર? પણ એમાં સૌથી પહેલાં વાત આવે છે ફ્રાન્સિસ ક્રિકની, બરાબર? આ જે વૈજ્ઞાનિક છે એમને મધ્યસ્થ પ્રણાલી, સેન્ટ્રલ ડોગમા એ આપેલું છે. હવે આ શું છે એના વિશે સમજીએ. ડીએનએમાંથી dna પણ બની શકે છે, એને સ્વયંજનન કહેવાય. ડીએનએમાં ડીએનએમાંથી એક ડીએનએમાંથી બીજું dna બને એને સ્વયંજનન કહેવાય. ઇંગ્લિશમાં કહીએ તો રેપ્લિકેશન. બંને શબ્દો યાદ રાખવાના. ડીએનએમાંથી એમઆરએનએ, મેસેન્જર આરએનએ, તો ડીએનએમાંથી એમઆરએનએ બન્યું એને શું કહેવાય? પ્રત્યાંકન કહેવાય, ટ્રાન્સક્રિપ્શન, બરાબર? હવે એમઆરએનએનું પ્રોટીન બનવું એને શું કહેવાય? ભાષાંતરણ, ટ્રાન્સલેશન, બરાબર? તો આ જે આખી પદ્ધતિ છે એને મધ્યસ્થ પ્રણાલી, સેન્ટ્રલ ડોગમા તરીકે ઓળખાવી છે અને આ કોને આપી છે? ફ્રાન્સિસ ક્રિકે, બરાબર? તમે જો હ્યુમન હેલ્થ એન્ડ ડિઝીઝનું લેક્ચર જોયું હોય તો એમાં એવું કહ્યું હતું કે જે એચઆઈવીનો વાયરસ છે એ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેજ દર્શાવે છે. તમે અહીંયા જોયું પ્રત્યાંકન એટલે કે ટ્રાન્સક્રિપ્શન, એટલે કે ડીએનએમાંથી એમઆરએનએ બનવું, અને ત્યાં આરએનએમાંથી dna બનતું હતું, એટલા માટે એને રિવર્સ ટ્રાન્સક્રિપ્શન નામ આપ્યું હતું. એ જેના એ જે એચઆઈવી વાયરસ છે એની પાસે જે એન્ઝાઇમ હતું એ, બરાબર?
તો એક વાત તમને યાદ કરાવી દીધી અને આટલી જે મધ્યસ્થ પ્રણાલી છે એને યાદ રાખવાની છે. પ્રોસેસના નામ પણ યાદ રાખવાના છે, ગુજરાતી ઇંગ્લિશ બંનેમાં. હવે ડીએનએની વાત થઈ ગઈ. હવે dna કુંતલનું પેકેજિંગ આપણે પાંચમા અથવા છઠ્ઠા ધોરણથી ભણતા આવ્યા છીએ, કોષ નામનું ચેપ્ટર, કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોષ છે. પછી કણાભસૂત્રને કોષનું પાવર હાઉસ કહે છે. આ બધા વાક્ય આપણને ખ્યાલ જ હોય છે, બરાબર? તો એ જે કોષ છે, આપણો કોષ હોય એની અંદર એક કોષ કેન્દ્ર હોય અને કોષ કેન્દ્રની પણ અંદર dna આવેલું હોય, એટલે કે કેટલું નાનું જગ્યા કહેવાય, માઇક્રોમીટરથી પણ નાનું કોષ કેન્દ્ર હોય અને એની અંદર કેટલું dna હોય? તો જેટલી બેઝ પેર વચ્ચેનું અંતર હતું એના ગુણ્યા જે દ્વિકીય કોષમાં આવેલું હોય, કારણ કે આપણે બે બે બંને શૃંખલાનું dna ગણવાનું, એટલે કે જે આપણે આગળ જોયું હતું મનુષ્યના અંદર ડીએનએની લંબાઈમાં એક એકકીય કોષની આપેલી હતી, અહીંયા દ્વિકીય કોષની એટલે કે ડબલ કરીને આપી છે, બરાબર? ટુ એનની, તો છ પોઈન્ટ છ ગુણ્યા દસની નવ બેઝ પેર, એના ગુણ્યા ઝીરો પોઈન્ટ ચોત્રીસ નેનોમીટર એટલે ઝીરો પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત, બરાબર? તો જવાબ શું આવશે? બે પોઈન્ટ બે મીટર જેટલો આવશે. એટલે કે બે પોઈન્ટ બે મીટરનું dna આ કોષ અને કોષની અંદર જે કોષ કેન્દ્ર આવેલું છે એની અંદર પડ્યું હશે, બે પોઈન્ટ બે મીટરનું dna. તો આટલું મોટું dna કેવી રીતે તમે એટલી નાની જગ્યામાં સમાવી શકો એની વાત કરવાની છે પેકેજિંગમાં. તો જે આદિકોષ કેન્દ્રીય કોષો છે, એટલે કે બેક્ટેરિયા ટાઈપ, બરાબર, કે જેમાં કોષ કેન્દ્ર આવેલું હોય પરંતુ એની ફરતે કોષ કેન્દ્રી કોષ કેન્દ્ર પટેલ હોતું જ નથી, એટલે બધું મિક્સ જેવું લાગતું હોય. તો એવા પ્રકારના જે બેક્ટેરિયાના કોષો હોય એમાં ઉદાહરણ લીધું છે ઇકોલાઈ નામના બેક્ટેરિયામાં શું હોય? તો dna એ ધન વીજભારિત પ્રોટીન સાથે જોડાયેલું હોય છે, બરાબર, અને એને ન્યુક્લિયોઇડ કહેવામાં આવે છે. પ્રશ્ન પૂછાય છે કે ન્યુક્લિયોઇડ એટલે શું? તો dna ધન વીજભારિત પ્રોટીન સાથે જોડાયેલું હોય. કેવા કોષોમાં? આદિ કોષ કેન્દ્રીય કોષોમાં, બરાબર, આપણામાં નહીં. આપણામાં શું આવશે એની ચર્ચા પણ કરીશું. અહીંયા dna ધન વીજભારિત પ્રોટીન સાથે, તો ડીએનએનો કોઈ એવું પૂછે કે dna ઉપર શું વીજભાર હશે? તો નેગેટિવ વીજભાર હશે. કેમ? કારણ કે ફોસ્ફેટ આવેલું છે, બરાબર. હવે વાત કરીએ સુકોષ કેન્દ્રીય કોષોમાં, એટલે કે આપણા જે બધા કોષો છે એમાં વનસ્પતિના, પ્રાણીઓના, બરાબર, તો ધન વીજભારિત પ્રોટીન સમૂહ આવેલો હોય જેને હિસ્ટોન કહેવાય. અને હિસ્ટોનમાં શું હોય? બેઝિક એમિનો એસિડ હોય. બેઝિક એમિનો એસિડ કયા? લાઇસિન અને આર્જિનિન, આ બંને આવેલા હોય. બેઝિક એમિનો એસિડ છે એટલે એનએસ એનએસ થ્રી ગ્રુપ હશે, એટલે એના ઉપર પોઝિટિવ ચાર્જ આવશે આ હિસ્ટોન પ્રોટીન ઉપર, અને dna નેગેટિવ, એટલે આ હિસ્ટોન આવા દડા આકારનું હશે ને એની ઉપર આ dna વીંટાઈ જશે. તો આવા આઠ હિસ્ટોનના અણુ હશે જેને હિસ્ટોન ઓક્ટામર કહેવાય, બરાબર? હિસ્ટોન ઓક્ટામરનો કોઈ ચાર્જ પૂછે કે વીજભાર શું હશે, તો પોઝિટિવ છે. પોઝિટિવ કેમ છે એ પણ સમજાવ્યું. ડીએનએનો વીજભાર નેગેટિવ, એટલે બંને જોડાઈ જશે. એક હિસ્ટોન ઓક્ટામર, એચ એટ એટલે હિસ્ટોન ઓક્ટામર, તો એ dna સાથે જોડાઈને જે રચના બનાવશે, આમ તો આઠ હશે પરંતુ હું એક દડા સ્વરૂપે દર્શાવું છું એને, બરાબર? અને એની ઉપર dna વીંટાઈ ગયું હોય તો કેટલું dna વીંટાશે? બસો બેઝ પેર જેટલું, બરાબર? અને આ જે આખી રચના બની કે જે હિસ્ટોન છે આ અને એની ઉપર dna વીંટાયેલું છે, તો એને શું કહેવાય? ન્યુક્લિયોઝોમ, બરાબર? ન્યુક્લિયોઝોમ યાદ રાખવાનું, હિસ્ટોન અને dna છે. ન્યુક્લિયોઇડ એ ધન વીજભારિત પ્રોટીન અને dna છે, બરાબર? એટલે ફરક યાદ રાખવાનો. હવે આવા ઘણા બધા પુનરાવર્તિત એકમો ભેગા થાય ન્યુક્લિયોઝોમના, તો એમાં એનું પછી એક ક્રોમેટિન બને, બરાબર? અને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં આપણે જોઈએ તો દોરી ઉપર જેમ મણકા પરોવેલા હોય એવું આપણને દેખાય, બરાબર? આ મણકા એટલે શું? ન્યુક્લિયોઝોમ, બરાબર? હવે પછી શું થાય? તો ક્રોમેટિન એ વધારે સંગઠિત થઈને ક્રોમેટિન તંતુ બનાવે અને જ્યારે કોષ વિભાજનમાં ભાજના અવસ્થા આવે ત્યારે એ વધારે સંગઠિત થઈને રંગસૂત્ર બનાવે છે, બરાબર? હવે જે આ ક્રોમેટિન છે વધુ સંગઠિત થઈને પછી રંગસૂત્ર બનાવશે જ્યારે ભાજના અવસ્થા આવશે ત્યારે. અને જ્યારે હવે વધારે પેકેજિંગ કરવી હોય ત્યારે હિસ્ટોનની સાથે સાથે જે બીજા પ્રોટીન છે એને વધારાના પ્રોટીનની પણ જરૂર પડે, બરાબર? જેને નોન હિસ્ટોન ક્રોમોઝોમલ પ્રોટીન કહેવાય, બરાબર? યાદ રાખીશું. હવે જે આ ક્રોમેટિન બને એના બે પ્રકાર છે, યુક્રોમેટિન અને હિટરોક્રોમેટિન, બરાબર? તો એ બે પ્રકારમાં શું તફાવત છે એને ખાસ ધ્યાનમાં રાખવાનો છે. તો યુક્રોમેટિનમાં ક્રોમેટિન એ શિથિલ રીતે ગોઠવાયેલો હોય, હિટરોક્રોમેટિનમાં ગાઢ રીતે ગોઠવાયેલો હોય. જ્યારે આપણે એને અભિરંજિત કરીએ ત્યારે આછો અભિરંજિત થાય યુક્રોમેટિન, જ્યારે હેટરોક્રોમેટિન એ ઘેરો અભિરંજિત થાય, બરાબર? જે યુક્રોમેટિન છે એ પ્રત્યાંકન માટે સક્રિય છે, બરાબર, ટ્રાન્સક્રિપ્શન. જ્યારે હિટરોક્રોમેટિન એ પ્રત્યાંકન માટે નિષ્ક્રિય છે. આ બંને વસ્તુ આપણે યાદ રાખવાની છે. આના ઉપરથી પણ પ્રશ્ન આવી શકે છે, બરાબર? તો અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર? હવે આગળ કયા ટોપિકની વાત કરવાની છે? તો dna છે જનીન દ્રવ્ય, એની શોધ માટે જે પ્રયોગો થયા એ, પછી dna શું છે, ડીએનએનું રેપ્લિકેશન એટલે કે એનું સ્વયંજનન, પછી ડીએનએમાંથી એમઆરએનએ બનાવવાનું, ટ્રાન્સક્રિપ્શન, ટ્રાન્સલેશન, એ બધી પ્રક્રિયાઓ વિશે આપણે જાણીશું, બરાબર? તો અત્યારે અહીંયા સુધી રાખીએ છીએ. ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.